નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ઠંડીનું જોર વધ્યું છે. 8થી 10 કિમી ગતિએ પવન ફૂંકાતા લોકોને 8થી જ વધી ત્યારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઉત્તર પૂર્વની પૂર્વના પવનોને કારણે તાપમાનમાં પારો ઘટ્યો છે. દિવસ દરમિયાન સતત ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હજુ 3 દિવસ ઠંડીનું જોર રહેવાની આગાહી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની જે નવી આગાહી છે તે ગુજરાત માથે ઉથલપાથલ થવાની છે. આઈએમડીને આ વરસાદને લઈને રેડ અને ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. ત્યારે 14 ડિસેમ્બરે દક્ષિણ આંદામાન સમુદ્રની આસપાસ સાયક્લોન સર્ક્યુલેશન રચવાય તેવી શક્યતા છે. તે 15 ડિસેમ્બરે નીચા દબાણનું ક્ષેત્ર બનાવે અને આગામી 48 કલાક સુધી તમિલનાડુના દરિયાકાંઠા તરફ આગળ વધે તેવી શક્યતા છે, જેના કારણે દક્ષિણના રાજ્યોમાં ભારે પવન અને ભારે વરસાદ પડશે. અંબાલાલે કહ્યું છે કે ડિસેમ્બર મહિનામાં પણ હવામાનમાં પલટો આવશે. આગામી 48 કલાક સુધી ઠંડી રહેશે, પરંતુ 17 ડિસેમ્બર બાદ લઘુત્તમ તાપમાનમાં ધીમે ધીમે વધવા લાગશે અને જો ઉત્તર ગુજરાત અને પંચમહાલ ભાગોમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીના આસપાસ રહેશે, જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્ય વધીને 18થી 20 ડિગ્રી સુધી જઈ શકશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.